શક્યતા છે. આ તરફ ભાવનગરમાં પણ શુક્રવારે વરસાદે રમઝટ બોલાવી. અલંગ, ત્રાપજ, તણસા સહિતના પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. પવન સાથે વરસાદ પડતા રસ્તાઓ પર પાણી પાણી જોવા મળ્યું હતું. અનેક જગ્યાએ પાણી વહેતા થયા, જેથી ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળી. તો વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આજે ટ્રાફિક જામના દ્રશ્યો વરસાદના કારણે પણ સર્જાયા. ખરાબ હાઈવે અને ખાડાને કારણે અવારનવાર ટ્રાફિક જામ સર્જાય છે. જોકે આજે બગવાડાથી લઈ વાપી સુધી 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ ગયો. હાઈવેની બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી. હાઈવે જામના આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા. આમ કલાકો સુધી હાઈવે જામ રહેતા અસંખ્ય વાહન ચાલકો આ જામમાં ફસાયા. ચોમાસાની શરૂઆતથી જ હાઈવેની ખરાબ હાલતને કારણે અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. જોકે આજે પણ ખાડાઓને કારણે હાઈવે જામ થઈ ગયો હતો. આથી કલાકો સુધી વાહન ચાલકોએ પરેશાનીનો સામનો ભર વરસાદમાં કરવો પડ્યો હતો. બારે મેઘ ખાંગા થતા જામરાવલથી કલ્યાણપુરનો રોડ બેટમાં ફેરવાયો. જુઓ આકાશી નજારો. દ્વારકા, જામરાવલ અને કલ્યાણપુરમાં મેઘરાજા એવી ધબધબાટી બોલાવી છે તે વરસાદે વિરામ લીધાને બે બે દિવસ થઈ ગયા છે, છતાં જળબંબાકારની સ્થિતિ યથાવત છે. રોડની ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં જાણે વાદળ ફાટ્યું હોય તે રીતે જળ વિસ્ફોટ થતા રોડ, ખેતરો, મેદાન બધું જ દરિયો બની ગયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ પર પાણી ભરાઈ ગયા છે. પાણી વચ્ચેથી વાહનો પસાર થઈ રહ્યા છે. આસપાસના ખેતરો પણ પાણીથી તરબોળ છે. સર્વત્ર જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખેતરોના ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. ખેતરમાં ઉભેલો પાક પણ જુઓ કેવી રીતે ડૂબેલો જોવા મળી રહ્યો છે. જાણે કે પાણીમાં રસ્તો બનાવ્યો હોય તેવું લાગે છે. સેંકડો હેક્ટર વિસ્તારમાં આવેલા ખેતરો જળબંબોળ થઈ ગયા છે. કોઈ કોઈ ખેતરમાં તો શેઢા પાળા પણ પાણીમાં ડૂબેલા છે. ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેતરમાં ઉભેલા પાકની કેવી દશા થઈ હશે એ કલ્પના કરી શકાય છે. જો ખેતરમાં આ રીતે વધુ સમય પાણી ભરાયેલું રહે તો પાક નુકસાની થવાની પણ ખેડૂતોને આશંકા છે. હાલ તો જિલ્લામાં મેઘરાજાએ વિરામ લેતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો, પણ હવે ખેતરોમાં ભરાયેલા પાણી ઝડપથી ઓસરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ખેડાના નડિયાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. નડિયાદમાં માત્ર 15 મિનિટમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું શરૂ. પવન સાથે તોફાની વરસાદ થયો છે. વિઝિબિલિટી ખૂબ જ ઘટી ગઈ છે. વાહન ચાલકો અટવાઈ ગયા હોવાની પણ જાણકારી મળી રહી છે. ગણેશ મહોત્સવમાં પણ ગાજવીજ સાથે ત્રાટકશે મેઘો. હવે ઉત્તર ગુજરાતમાં બગડાટી બોલાવશે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કર્યા બાદ હવે ઉત્તર ગુજરાતના લોકો મારફાડ વરસાદ માટે તૈયાર થઈ જજો. ત્રણ ત્રણ આગાહીકારોએ ઉત્તર ગુજરાતને લઈને ખતરનાક વરસાદની આગાહી કરી. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં 48 કલાક ભારે વરસાદ પડશે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ખાબકશે. તો મધ્ય દક્ષિણ ગુજરાતમાં પણ પડી શકે છે ભારે વરસાદ.
gujarat रीजन में heavy to very heavy rainfall का वार्निंग ऑरेंज वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में दिया गया है। वो है साबरकांठा, अरावली और महिसागर के लिए दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग येलो वार्निंग के साथ दिया गया है बनासकांठा, पाटन, मेहसाणा, गांधीनगर, खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद, दांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली के लिए दिया गया है।
કલાકો બાદ 11માંથી 3 ગુમ ખલાસીઓના મૃતદેહ મળ્યા. 8ની શોધખોળ શરૂ.
હવામાન વિભાગની ચેતવણીને પગલે જાફરાબાદ બંદરના માછીમારો છેલ્લા 4 દિવસથી પરત ફરી રહ્યા છે. બંદર પર કુલ 700 જેટલી બોટ સુરક્ષિત રીતે લાંગરી દેવામાં આવી છે. જાફરાબાદ બંદર વિસ્તારમાં કોળી સમાજ, ખારવા સમાજ અને મુસ્લિમ સમાજની તમામ બોટ સુરક્ષિત રીતે લાંગરી દેવામાં આવી છે. જ્યારે દરિયામાં માત્ર 3 બોટ ડૂબી હોવાનું સામે આવ્યું. એમની અંદર રહેલા 11 ખલાસીઓ લાપતા હતા, જેમાંથી 3 ખલાસીઓના મૃતદેહ મળતા હવે 8 ખલાસીઓને શોધવાનું શરૂ છે. 30 નોટિકલ માઇલ દૂરથી 3 ખલાસીના મૃતદેહ મળી આવ્યા છે. પીપાવાવ કોસ્ટગાર્ડે તોફાની દરિયાનો પણ સામનો કરી મૃતદેહ શોધ્યા. મધરાતે મૃતદેહ જાફરાબાદ પહોંચ્યા બાદ ઓળખ થશે. લાપતા માછીમારોને લઈને સમગ્ર બંદર વિસ્તારમાં શોકનું વાતાવરણ છે. તો જાફરાબાદ અને રાજપરાના માછીમારો લાપતા થતા પરિવાર ચિંતાતુર છે. મેંદરડામાં લીલા દુષ્કાળ જેવી સ્થિતિ, ખેતરોમાં લહેરાતો પાક ધોવાયો. જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદે કહેર મચાવ્યો છે. એક તરફ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વરસાદ કહેર બનીને આવતા હવે ખેડૂતો વરસાદ ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. 2 દિવસ પહેલા મેંદરડા પંથકમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેને લઈને મેંદરડા પંથકના મોટાભાગના ખેતી પાકને નુકસાન થયું. મગફળી, સોયાબીન, તુવેર સહિતના પાકને ભારે નુકસાન થયું. ભારે વરસાદના કારણે ખેડૂતોની સુરક્ષા દિવાલો પણ તૂટી ગઈ છે અને ખેતરોમાં રહેલો પાક સદંતર નિષ્ફળ ગયો છે, જેના કારણે વહેલી તકે સરકાર દ્વારા સર્વે શરૂ કરવાની સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખે મેંદરડા તાલુકાના જુદા જુદા વિસ્તારોમાં ખેડૂતો સાથે મુલાકાત કરી હતી, સ્થિતિનો તાગ મેળવ્યો હતો, તેમજ જુદા જુદા વિસ્તારમાં થયેલા નુકસાન અંગે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખીને વહેલી તકે સર્વે શરૂ કરવાની રજૂઆત કરી છે.
જે જે વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે એ જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીઓને અમે સૂચના આપેલી છે કે ખેતી પાકોને જે કાંઈ નુકસાન થાય એની વિગતો તમે તાત્કાલિક રાજ્ય સરકારને મોકલો. જેની વિગતો આવ્યા બાદ એના ઉપર વિચારણા કર્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જૂનાગઢના ખેડૂતો નારાજ છે તો વરસાદથી પોરબંદરના ખેડૂતો ખુશખુશાલ. એક તરફ ઘેડ પંથકમાં આકાશી આફતથી કિસાનો રડી રહ્યા છે, બીજી તરફ પોરબંદર આસપાસના ગામડાના ખેડૂતોને મેઘરાજાએ રાજીના રેડ કરી દીધા છે. પોરબંદર જિલ્લામાં 19 અને 20 ઓગસ્ટે પડેલા ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી ફેલાઈ છે. સારો વરસાદ ખરા સમયે વરસતા કુછડીના ખેડૂતોએ તેને કાચા સોના સમાન ગણાવ્યો છે. વરસાદની જરૂર હતી ત્યારે જ વરસાદ પડતા પાક માટે લાભદાયક સાબિત થશે. જો આગળ અનુકૂળ વરસાદ રહેશે તો પાકની ગુણવત્તા સારી રહેશે. ઉલ્લેખનીય છે કે પોરબંદર જિલ્લામાં 90%થી વધુ મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. પાક લીલોછમ લહેરાતા હાલ તો ખેડૂતોની ચિંતા હળવી થઈ છે. ઉમરગામના ખતલવાડ ગામે પુલ તૂટી જતા લોકો નદીમાંથી જોખમી રીતે પસાર થવા મજબૂર.
પાણી ભરાઈ જાય તો અમને બહુ તકલીફ પડે.
ટુકડે ટુકડે આ રસ્તા પર 3 વર્ષથી સતત કામ થઈ રહ્યું છે અને તેની હાલાકી અહીંની જનતાને ભોગવવી પડી રહી છે.
વલસાડ જિલ્લાના ઉમરગામમાં તાલુકાના ખતલવાડ ગામના લોકો પાકા રસ્તાની વાટ જોઈને બેઠા છે. ખતલવાડ ગામમાં માછીવાડ અને વારલી ફળિયા વચ્ચે પાકા રસ્તાના અભાવે લોકોએ જીવને જોખમમાં મૂકી પાણીમાંથી પસાર થવું પડે છે. આ ફળિયામાં રસ્તો બનાવવાનું કામ છેલ્લા 3 વર્ષથી અધૂરું છે. તૂટક રીતે કામ થતું હોવાથી રોડની સ્થિતિ ક્યારે સુધરી જ નથી.
અને આ વખતે પણ ચોમાસામાં પાણી ભરાઈ ગયા. અવરજવર કરવા આ એકમાત્ર રસ્તો હોવાથી ગ્રામજનો આ પાણી ભરેલા રસ્તા પરથી પસાર થતા જોવા મળ્યા. જો કે આવો જોખમી રસ્તો હોવા છતાં વાલીઓ પાણીમાંથી અને જાડી ઝાંખરામાંથી બાળકોને પસાર કરી શાળા સુધી પહોંચાડે છે અને ત્યારબાદ શાળા છૂટ્યા બાદ આવી જ રીતે પાણીમાંથી પસાર થઈ અને ઘર સુધી પહોંચે છે. જો કે આ મામલે સરપંચનું કહેવું છે કે આ રોડ પરના જમીન માલિકે સંમતિ આપતા રસ્તો અને નાળું બનાવવાની કામગીરી કરાશે. વાઘોડિયા અને નર્મદાપુરામાં સ્મશાને જવા માટે અધવચ્ચે આવતું નાળું જે છે તે ધોવાઈ ગયું. ડાઘુઓ ખેતરો ખૂંદવા મજબૂર. વડોદરા જિલ્લાના વાઘોડિયામાં નર્મદપુરા સ્મશાને જવા માટેના નાળાનું ધોવાણ થયું. અંતિમ ક્રિયા માટે લોકોને સ્મશાન સુધી પહોંચવું અશક્ય બન્યું. શ્રીપોર ટીંબી ગામના મત્સ્ય ઉદ્યોગના ઇજારેદારની ભૂલના કારણે કોતરનું નિર્માણ થયું. પાણીના ઓવરફ્લો માટે બનાવેલી કાંસ કોતરમાં પરિણમી, જેને કારણે રોડ અને નાળાનું ધોવાણ થયું. સ્લેબ નાળું આરસીસી રોડ સાથે 30 ફૂટ ઉપરાંત ધોવાયું. ત્યારે સ્થાનિક ધારાસભ્ય, સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગ તેમજ અધિકારીઓએ સ્થળની મુલાકાત કરી. તાત્કાલિક ધોરણે સ્મશાન સુધી પહોંચવા રસ્તો બનાવી આપવા આદેશ કરાયો. વાઘોડિયાના ટીડીઓએ જણાવ્યું કે સ્મશાન સુધી જવા માટે કોઈ અગવડતા ન પડે તે માટે 2 દિવસની અંદર જે કામગીરી કરવાની હશે તે પૂર્ણ કરાશે. વાઘોડિયામાં ખરાબ રોડ મુદ્દે કોંગ્રેસે ખાડાબુરી કર્યો વિરોધ. વડોદરાના વાઘોડિયામાં તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડા પુરાવો રાજ કાર્યક્રમ કરી વિરોધ કરાયો. પીપળિયાથી વાઘોડિયા વચ્ચે અનેક ઠેકાણા પર ખાડારાજ સર્જાતા લોકોને હાલાકી પડી રહી હતી. ફક્ત સામાન્ય વરસાદમાં 14 કરોડના ખર્ચે બનેલ રોડની સ્થિતિ કથળી ગઈ છે. તેથી ખાનગી યુનિવર્સિટી પાસે ખાડામાં વૃક્ષારોપણ કરી કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો. આ રોડ પરથી શાળાએ જનાર વિદ્યાર્થીઓ, હોસ્પિટલ, જીઆઈડીસી જનાર લોકો અવરજવર કરે છે, જેથી તેમને ખૂબ જ હાલાકી પડે છે. તેથી ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. ભરૂચ નેશનલ હાઈવે પર 3 કિલોમીટર લાંબો traffic jam. Bharuch national highway સવાર સવારમાં ટ્રાફિક જામ થયો અને વાહન ચાલકો કલાકો સુધી ફસાઈ ગયા. ભરૂચ શહેર સહિત નેશનલ હાઈવે 48 પર ચક્કાજામના દ્રશ્યો જોવા મળ્યા. શહેરમાં ભારે વાહનો અને માલધારી વાહનોને કારણે જેને ભરૂચ સિટીની બહારથી ડાયવર્ટ કરવામાં આવ્યા છે, તે પણ ભરૂચના સિટી વિસ્તારના મુખ્ય માર્ગ પર પસાર થતા નાના વાહનો તેમજ રાહદારીઓને ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો. તો બીજી તરફ નેશનલ હાઈવે નંબર 48 ખાતે વહેલી સવારથી ચક્કાજામના દ્રશ્યો જોવા મળ્યા. સવારથી જ કિલોમીટર સુધી લાંબી લાઈન જોવા મળી. કામ ધંધે નીકળેલા લોકો કલાકો સુધી એક જ જગ્યાએ ફસાયેલા રહ્યા. ટ્રાફિક ક્લિયર કરાવવા માટે કોઈ પણ પોલીસ ન હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના પડઘા ગુજરાતભરમાં પડ્યા. ઉઠમણામાં નયનના મિત્રો પણ હિપકે ચડ્યા. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. અમદાવાદમાં મૃતક વિદ્યાર્થીની શોકસભા યોજાઈ હતી. કાંકરિયાના બળવંતરાય હોલ પાસે બેસણું યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ, જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહ પટેલ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણ સહિતના નેતાઓ પણ મૃતકના બેસણામાં પહોંચ્યા.
નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અને સિંધી સમાજના ડોક્ટર પાયલ કુકરાણી પણ બેસણામાં પહોંચ્યા હતા. શોકસભામાં "We want justice", ન્યાય આપો, ફાંસી આપોના નારા લાગ્યા હતા. ખેડાવાલાએ આ ઘટનાને વખોડી હતી. તો આ બનાવ અંગે મૃતકના દાદાનો આક્ષેપ છે કે સ્કૂલ તંત્રની આ બનાવમાં મોટી બેદરકારી છે. તેમણે સવાલ કર્યો કે વિદ્યાર્થી યુનિફોર્મ પહેરેલો હતો, છતાં બનાવ બાદ પણ તેમણે 108ને ફોન ન કરી વાલીઓને ફોન કર્યો. શોકસભામાં મોટી સંખ્યામાં વાલીઓ સહિત શાળા વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે 10મા ધોરણમાં નયન સાથે ભણતા વિદ્યાર્થીઓએ નયનને યાદ કરીને ભાવુક થયા. બીજી તરફ સતત બીજા દિવસે પણ લોકોનો વિરોધ યથાવત જોવા મળ્યો. સ્થાનિક લોકોએ કાળી પટ્ટી ધારણ કરી રેલી યોજી વિરોધ વ્યક્ત કર્યો. મણિનગર રેલવે સ્ટેશનથી જવાહર ચોક થઈને લગભગ 2 કિલોમીટર સુધી રેલી યોજાઈ. વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે તેમજ શાળાની માન્યતા રદ કરવા માંગ કરવામાં આવી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. અરવલ્લીના મોડાસામાં સિંધી સમાજના આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રેલી યોજી ઘટનાને વખોડી હતી અને નયનના હત્યારાઓને ફાંસી આપવાના નારા લગાવ્યા હતા. સાથે જ શાળાઓમાં હિંસક કૃત્યને રોકવા પગલાં લેવાની માંગ કરીને અરવલ્લી કલેક્ટરની ન્યાયિક તપાસની માંગણી સાથે રજૂઆત કરી હતી. અમદાવાદથી વિદ્યાર્થી હત્યા કેસમાં મોટો ખુલાસો. હત્યા કર્યા બાદ વિદ્યાર્થી ટ્યુશન ક્લાસીસ જતો રહ્યો હતો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ છે. તપાસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા કર્યા બાદ હત્યારો ધોરણ 8નો વિદ્યાર્થી એકદમ નોર્મલ હતો. જાણે તેને કોઈ પાપ જ ન કર્યું હોય તે રીતે ડર્યા વગર બિંદાસ્ત વાનમાં બેસીને ઘરે જતો રહ્યો. ઘરે ગયા બાદ જમીને તે એકદમ નોર્મલ બનીને ટ્યુશન ક્લાસીસ ગયો. હાલ આરોપીને પોલીસે પકડીને રિમાન્ડ હોમમાં મોકલ્યો છે. બીજી તરફ શાળાની બેદરકારી બદલ ક્રાઇમ બ્રાન્ચે શાળાના આચાર્ય, સ્કૂલ એડમિન સામે પોલીસ ફરિયાદ નોંધી છે. કેમ કે બનાવ બાદ તાત્કાલિક એક્શન નહોતી લેવાય, સ્કૂલ તરફથી તાત્કાલિક જાણ પણ નહોતી કરાઈ. સ્કૂલ એડમિન પ્રિન્સિપલે જાણ કરવામાં વિલંબ કર્યો હતો. મૃતકના પિતાની અરજીની તપાસ બાદ ગુનો દાખલ થયો છે. પુરાવા બાદ સ્કૂલ પ્રિન્સિપલની ધરપકડ થશે. બીજી તરફ સ્કૂલ બહાર આ બનાવ બન્યો હતો. હુમલા બાદ વિદ્યાર્થી પરત સ્કૂલમાં આવ્યો હતો. ત્રીજા ગેટ પાસે સિમેન્ટની પાળી પાસે બેસી રહ્યો. ઘણા સમય સુધી ઘાયલ વિદ્યાર્થી ત્યાં બેસી રહ્યો, ત્યારે ચોકીદારનું ધ્યાન જતાં ચોકીદારે વિદ્યાર્થીને બનાવ અંગે પૂછ્યું. બાદમાં તુરંત ચોકીદારે ઉપર જાણ કરી હતી. આમ છતાં વિલંબ થયો તે ઘણો નુકસાનકારક રહ્યો હતો. વોટ ચોરી મામલે ગાંધીનગરને કોંગ્રેસે ગજવ્યું. વોટ ચોરીના આક્ષેપને લઈને કોંગ્રેસ દેશભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ધરણા યોજી સરકારને ઘેરી રહી છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસે ગાંધીનગર ગજવ્યું હતું. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાત કોંગ્રેસના નેતાઓ એકત્ર થયા. ગાંધીનગરમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા અને વોટ ચોરી મામલે કોંગ્રેસે ધરણા કર્યા. સૂત્રોચ્ચાર, બેનર સાથે દેખાવ કરતા માહોલ ગરમાઈ ગયો. વોટ ચોરીનો મુદ્દો ઘર ઘર સુધી લઈ જવામાં આવશે તેવી ચીમકી આપી. આગામી સમયમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ વધુ આક્રમણ જોવા મળશે. ભાજપના એમએલએ જવાહર ચાવડા કંઈક નવા જૂની કરી શકે છે, આપના કાર્યક્રમમાં દેખાયા.
સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટી ઉલટફેરના એંધાણનો દાવો કરાઈ રહ્યો છે. જૂનાગઢના માળિયામાં ભાજપના જવાહર ચાવડાએ આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની સભામાં હાજરી આપવાની તસવીરો વાયરલ થઈ. આ કાર્યક્રમમાં માળિયાહાટીના તાલુકાના અકાળા ગીર ખાતે આવેલા સુખધામ આશ્રમમાં યોજાયો હતો. ખુદ જવાહર ચાવડાએ તસવીરો શેર કરતા લખ્યું છે કે સામાજિક આગેવાનો સાથે શુભેચ્છા બેઠક કરી. દાવા પ્રમાણે અકાળા ઉપરાંત વિરડી ખાતેના આપના કાર્યક્રમમાં પણ ચાવડા હાજર રહ્યા હતા. પિયુષ પરમાર કોળી સમાજનો યુવા નેતા છે. માળિયાહાટીના તાલુકા પંચાયતમાં આપના સભ્ય છે. તેઓ 2022માં માંગરોળ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ રહી ચૂક્યા છે. વિસાવદર ચૂંટણીના પરિણામો બાદથી જવાહર ચાવડાને લઈને શરૂ થયેલી અટકળોને આ મુલાકાત બાદ વધુ વેગ મળ્યો છે. બાબરામાં આપના નેતા ધોળા દિવસે દારૂ પીતા રંગે હાથ પકડાયા. ધોળા દિવસે દુકાનમાં દારૂની બોટલ ખોલી અને જામ પર જામ છલકાવી નેતાજી થઈ ગયા ટલ્લી. રંગે હાથ પકડાઈ ગયા બાદ દારૂ પીતો ન હોવાનો ડોળ કર્યો. અમરેલીના બાબરામાં કરિયાણા રોડ પર એક દુકાનમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિક ભરાડ અને અન્ય એક વ્યક્તિ દારૂની બોટલ ખોલી દારૂ ઢીચી રહ્યા હતા. આ અંગેની જાણ થતાં જ બાબરા નગરપાલિકાના પ્રમુખ પ્રવીણ કરકર અને ઉપપ્રમુખ અંકુર જસાણીએ દુકાનમાં દારૂ પાર્ટી પર રેડ પાડી રંગમાં ભંગ પાડ્યો. અચાનક રેડ પાડતા દારૂ પીતા આપના નેતા ઊભા થઈ ગયા અને દુકાનની બહાર નીકળી દારૂ ન પીતો હોવાનો ડોળ કર્યો. ત્યાં સુધી બોલી ગયા કે ચાલો હું પોલીસ સ્ટેશન આવું.
ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના તેઓ.